નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ. તો અમારે છે ફ્રાન્સમાં અત્યારે નાનું એવું વેકેશન, તો અમે પહોંચી ગયા છીએ ફ્રાન્સનું એક સરસ મજાનું સિટી સ્ટ્રાસબુર્ગમાં. સાંભળ્યું છે કે આ સિટી ખૂબ જ સુંદર છે. તો અમે અત્યારે સવારના છ વાગ્યા છે અને અહીંયા પહોંચી ગયા છીએ. અત્યારે મસ્તીનો સનરાઈઝ થયો છે, મારી પાસે તમને દેખાતું છે. તો એવું લાગે છે કે આજે વાતાવરણ એકદમ સારું રહેવાનું છે. મેં આશા કરી કે સારું વાતાવરણ રહે, જેથી કરીને સિટીને એક્સપ્લોર કરીએ. પણ મને અહીંયા આવીને નવીન લાગે છે કે અત્યારે છ વાગે પણ તમને એટલી બધી પબ્લિક જોવા મળે છે. ખબર નહીં અત્યારે વેકેશનનો ટાઈમ છે તો તેમ છતાં પણ લોકો છ વાગે જાગીને સિટીમાં આંટા મારે છે, તો નવીન લાગે છે. અને અમે ગોતી છીએ અત્યારે સરસ મજાની એક કોફી કે જેથી અમારો દિવસ શરૂ થાય. તો અમે કોફીની તલાશમાં છીએ કે જે અમને હજી મળી નથી. અત્યારે છ વાગ્યા છે એટલે કોઈ રેસ્ટોરન્ટ કેફે નથી ખુલ્લા, પણ અહીંયા સરસ મજાની તમને એક દુકાન જોવા મળે છે. એમાં ઘણી બધી મૂર્તિ છે, બુદ્ધ ભગવાનની ઘણી બધી મૂર્તિ છે, ક્યુટ ક્યુટ, તમને જોતા જ મન થઈ જાય લેવાનું એવી. પછી તમને અહીંયા જોવા મળે છે લક્ષ્મી માતાજીની મૂર્તિ. પછી આ છે બેલ્જિયમનું ફેમસ મેનિકન પીગ. ઘણી બધી નાની નાની મૂર્તિ છે. સારી શોપ છે, શોપ બંધ છે પણ આપણે ખાલી બહારથી જોઈએ છીએ. અને અહીંયા છે કેથેડ્રલ, મારી સામે બહુ મોટું છે. તો આ છે સ્ટ્રાસબુર્ગનો ફેમસ કેથેડ્રલ. અત્યારે સરસ મજાના સનરાઈઝ સાથે આપને જોવા મળે છે આ મેગ્નિફિક કેથેડ્રલ. અત્યારે સારો સમય છે કે અત્યારે ઓછી પબ્લિક છે, સવારનો ટાઈમ છે એટલા માટે. નહીં તો તમે અત્યારે જુઓ અહીંયા કેટલા બધા નાના નાના રેસ્ટોરન્ટ છે કે જે દસ અગિયાર વાગ્યાના સમયમાં આવો તો એકદમ ભરચક જોવા મળે છે. પણ અત્યારે સારો વ્યૂ આવે છે અને પબ્લિક પણ બહુ ઓછી છે. તો આ સિટી છે Strasbourg. આની ખાસિયત શું છે કે અહીંયા તમને જર્મની અને ફ્રેન્ચ બંને કલ્ચર જોવા મળે છે. આ સિટી હતું તે પહેલાં પાર્ટ ઓફ જર્મની હતું અને અત્યારે પાર્ટ ઓફ ફ્રાન્સ છે, એટલા માટે જ તે તમને થોડુંક સાંભળવા પણ અલગ લાગે છે. Strasbourg આવું નામ જર્મનમાં જ હોય છે, ફ્રેન્ચમાં તમને આવું નામ જોવા નથી મળતું. અને અહીંયા સરસ મજાની એક મૂર્તિ આવેલી છે જેનું નામ છે જોહાનસ ગુટનબર્ગ. એની સરસ મજાનું સ્ટેચ્યુ લગાવવામાં આવ્યું છે અને એને પ્રિન્ટર પ્રેસનું નિર્માણ કરેલું છે. તો અહીંયા આ સ્ટેચ્યુ મૂકેલું છે જર્મન સિટીઝન. મેં પહેલાં કીધું એવી રીતે કે આ પહેલાં પાર્ટ ઓફ જર્મની હતું એટલા માટે એનું સ્ટેચ્યુ અહીંયા મૂકવામાં આવ્યું છે. આ મહાન વ્યક્તિનું નામ છે જોહાનસ ગુટનબર્ગ અને એને પ્રિન્ટર પ્રેસનું નિર્માણ કરેલું હતું એટલા માટે એના હાથમાં પણ ન્યૂઝપેપર છે અને એનું સ્ટેચ્યુ અહીંયા લગાવવામાં આવ્યું છે. તો મૂર્તિની એક્ઝેક્ટ સામે અહીંયા રોડ આવેલો છે અને પાર્કિંગ આવેલું છે, એનું નામ પણ છે ગુટનબર્ગ.
તો આ એરિયો છે એને કહેવામાં આવે છે લા પતિત ફ્રોન્સ. આની ખાસિયત શું છે એ તો તમને દેખાતું જ હશે કદાચ વિડીયોમાં કે અહીંયાના મકાનો અહીંયાના મકાનો એટલા બ્યુટીફુલ રીતે એને શું કહેવાય બનાવવામાં આવ્યા છે. એકદમ બધા એક સરખા મકાન અને લાકડાના બનેલા મકાન છે. તમે ગૂગલ મેપમાં સર્ચ કરશો Strasbourg તો તમને પહેલાં આ જ એરિયાના ફોટા જોવા મળશે. અને અહીંયા સરસ મજાનું વાતાવરણ છે અને તમને દેખાય એવી રીતે અહીંયા નાની નાની કેનાલ પસાર થાય છે સિટીમાંથી. અને અહીંયા લોકની સિસ્ટમ છે. મને એવું લાગે છે યુરોપમાં બધી જગ્યાએ લોકની સિસ્ટમ છે. જેવી રીતે આપણે ઇન્ડિયામાં મંદિર અને જે દોરા ધાગાની સિસ્ટમ છે, એવી રીતે યુરોપમાં લોકની સિસ્ટમ છે. તો આ એરિયો છે લા પતિત ફ્રોન્સ. લા પતિત ફ્રોન્સનો મતલબ થાય નાનું ફ્રાન્સ. લા પતિત એટલે નાનું અને ફ્રોન્સ એટલે ફ્રાન્સ. આ એક ખૂબ જ બ્યુટીફુલ, એકદમ મેગ્નિફિક એરિયા છે, જેને એક્સપ્લોર કરવો ખૂબ જ જરૂરી છે અને એકદમ તમને મન પ્રફુલ્લિત થઈ જાય એવો એરિયા છે. આની વિશે તમે વધારે જાણકારી જોહો, ઇન્ટરનેટમાં સર્ચ કરશો તો તમને જાણવા મળશે કે આ જે એરિયા છે તેને બિલ્ડ કરવામાં આવેલો છે પંદરસો ને બોતેરમાં. ત્યાર પછી ઓગણીસો ને ઓગણપચાસમાં આ જે બધો એરિયા છે તેને કન્વર્ટ કરવામાં આવેલો છે હોટલ અને રેસ્ટોરન્ટમાં. આની પહેલાં અહીંયા પબ્લિક વસવાટ કરતી હતી, પણ કોઈ કારણોસર તેને રેસ્ટોરન્ટ અને હોટલમાં કન્વર્ટ કરવામાં આવેલો છે. તો હું અત્યારે ઊભી છું આ બ્રિજ ઉપર અને આ નીચે જાય છે નદી, તેનું નામ છે ઈલ, I double L E. અને આ જે પતિત ફ્રોન્સ છે એ એક આઇલેન્ડ છે. એમાં ઘણા બધા તમે આવા બ્રિજ નાના નાના જે ચારે બાજુથી વહી જાય છે અને સ્ટ્રાસબુર્ગને કનેક્ટ કરે છે. આ પ્લેસ એટલું બધું બ્યુટીફુલ અને પોપ્યુલર છે કે તેને યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં પણ સામેલ કરવામાં આવેલું છે. તો સ્ટ્રાસબુર્ગમાં બે કલાક રેખડા બાદ અમને એક મળી છે બુલોશરી કે જ્યાં અમે બ્રેકફાસ્ટ કરી શકીએ છીએ. તો જઈ ને જોઈ. આજ હમણાં વેકેશન છે તો તમે ગૂગલમાં સર્ચ કરો કે અહીંયા બુલોઝરી છે, નજીકમાં હોય ત્યાં જઈ તો બંધ હોય, અહીંયા જઈ તો તે બંધ હોય, તો કોઈક જ બુલોઝરી ખુલ્લી છે. અને તમે ફ્રાન્સમાં આવો અને બુલોઝરીમાં ન ગયા તો તમારો ફ્રાન્સની ટ્રીપ અધૂરી રહી જાય છે.
તો ફાઇનલી અમને મળી ગઈ છે ક્રોસોં અને કોફી. તમે ફ્રાન્સમાં જ્યારે કોઈ ટ્રીપ કરો તો તમે ચાને બહુ મિસ કરો છો. અહીં કોઈ જગ્યાએ ચા નથી મળતી અને કોઈ જગ્યાએ ચા મળે એ પણ પેલી ઓલી ડૂબકીવાળી મળે, કોઈ આપણે ઘરે બનાવી પ્રોપર ચા તો કોઈ જગ્યાએ ન મળે. તો તમે બહુ મિસ કરો છો ચાને, તો ચાનું કામ તમારે કોફીથી બકાડવું પડે છે. તો અત્યારે વાગ્યા છે અગિયાર અને પબ્લિક ખૂબ જ વધતી જાય છે અને સાથે તડકો પણ વધતો જાય છે. સારું વાતાવરણ છે પણ થોડોક તો તડકો લાગે જ ને. તો સરસ મજાનું બ્યુટીફુલ પ્લેસ આવ્યા છીએ અમે. સરસ મજાનું ઘર છે, એટલું જોરદાર બનાવેલું છે, એટલી ક્રિએટિવિટી છે અંદર કે મકાનની ઉપર પણ સારો વ્યૂ આવે છે. જે મકાનમાં રહેતા છે તો મજા આવતી છે રહેવાની. ખાલી વચ્ચે એક જ ઘર, બાકી ફરતે નદી. અહીંયાથી અંદર જવાય છે, પણ પ્રોપર્ટી છે કે પ્રાઇવેટ છે તો અંદર આપણે નથી જવાનું, આપણે ખાલી બહારથી જોવાનું. પણ મસ્ત મકાન છે. આ ઘરની શું ખાસિયત છે, જેટલા પણ લોકો તમને અહીંયા દેખાય છે ને બધા લોકો એની સાથે ફોટા પડાવે છે. બધાને એવી રીતે ફોટા પડાવે કે જાણે બધાના ખુદના ઘર હોય. બધા એવી રીતે ફોટા પડાવે કે જાણે આ ઘર એનું જ હોય છે, આ મકાન માલિક હોય એવી રીતના બધા ફોટા પાડે છે. બહુ મસ્ત ક્લિયરિટી છે, સારું વાતાવરણ છે. પણ અહીંયા મચ્છર બહુ છે, તમને દેખાતા નહીં હોય વિડીયોમાં, પણ બહુ મચ્છર છે. ખબર નહીં એટલા બધા મચ્છર કેમ છે અહીંયા. કદાચ પાણીના લીધે, બધી ગ્રીન ગ્રીનરી બધી ગ્રીનરી છે એટલા માટે કદાચ વધારે મચ્છર છે. જ્યારે આપણે ફરવા આવતા હોય ત્યારે બહુ ઉત્સાહિત થઈને આવતા હોય, પણ એક બે સ્થળ ફરો એટલે તમે થાકી જાઓ છો. પછી એમ થાય કે બસ હવે હોટલ આવી જાય તો વિશ્રામ કરી લઈએ. તો અમે અત્યારે આવ્યા છીએ આ એક બિલ્ડિંગ ઉપર. બિલ્ડિંગ તો નથી, બ્રિજ ટાઈપનું બનાવેલું છે કે જેથી તમે ઉપર ચડીને પૂરો નજારો છે એને એક સાથે જોઈ શકો. તો પાછળ નદી છે, નદી સરસ મજાની જાય છે, એમાં બોટિંગ પણ તમે કરી શકો. બોટિંગના કંઈક એક કલાકના પિસ્તાલીસ યુરો છે. તમારે જાતે ચલાવવાનું હોય છે, કોઈ ડ્રાઈવર તમારી સાથે નથી આવતા. અને એક બોટમાં તમે મેક્સિમમ પાંચ જણા બેસી શકો.
અને આખી જે કેનાલ છે તેનો ટૂર કરીએ. અને એની પછી તમને પેલા થંભ દેખાતા હશે ત્રણ, એક લાઈનમાં ત્રણ છે. એને બહુ બહુ જૂના જૂનવાણી છે. અમે થોડી હિસ્ટ્રી વાંચી તો ખબર પડી કે એ બહુ વર્ષો પહેલાં બનાવેલા છે અને તે આ સિટીના રક્ષણ માટે બનાવેલા છે. હવે ખબર નહીં કઈ ટાઈપનું રક્ષણ હોય, પણ એમાં એવું લખેલું છે. અને તમને પેલા મહેલો પણ દેખાતો હશે, પેલું ઘર જોયું એ પણ અહીંયાથી દેખાય છે મસ્ત રીતે. તો સારી એવી વાઇબ અહીંયાથી આવે છે. તો અત્યારે વાગી ગયા છે બપોરના બાર. હવે અમે બહુ નજીક છે એ હોટલની, તો અમે જલ્દીથી જઈએ અને ત્યાં બપોરનું લંચ કરીએ. અને અત્યારે અમે છીએ સિટી સેન્ટરમાં, ત્યાં ઘણી બધી શોપિંગ કરવા માટેની સારી સારી દુકાનો આવેલી છે, પણ અમારે શોપિંગ કરવાની છે નહીં. થયું કે તમને એક ઝલક બતાવી દઈએ. અને અત્યારે સરસ મજાનું વાતાવરણ છે, ભારી માત્રામાં પબ્લિક પણ છે, તો સારો સારી મોમેન્ટ છે અત્યારે. તો અમે પહોંચી ગયા છીએ પ્લેસ ક્લેબરે. તો આ તમને બિલ્ડિંગ દેખાય છે એ હિસ્ટોરિક બિલ્ડિંગ લાગે, જોવામાં તમને મહેલ જેવું લાગે છે, પણ મોટી વાત એ છે કે એમાં એપલનો સ્ટોર લગાવેલો છે. તો ખૂબ જ મોટો સ્ટોર લાગેલો છે. તમને પહેલી નજરમાં દેખાય નહીં, પણ તમે ધ્યાનથી જોવો તો ખબર પડે કે અહીંયા એપલનો સ્ટોર લાગેલો છે. અને તમે ઘણી બધી પબ્લિક અહીંયા જુઓ, તમે આ છે ફ્રાન્સનું સિટી, પણ તમને લાગતો નથી કે આ ફ્રાન્સનું સિટી હોય. તમને અહીંયા બધી જે પબ્લિક મળે એ બધી ઝાઝો ભાગ તમને જર્મન બોલતી પબ્લિક જ મળે છે. દસ જણા મળે તો એમાંથી છ જણા જર્મન બોલતા હોય, ચાર જણા જ ફ્રેન્ચ બોલતા હોય. એવું લાગે છે કે તમે જર્મનીમાં છો. અને એની પછી આ તમને સ્ટેચ્યુ દેખાય છે પાછળ, એ સ્ટેચ્યુ છે જેબી ક્લેબર. એ બહુ મહાન વ્યક્તિ છે જે આર્મીના જનરલ હતા અને ફ્રાન્સની સ્વતંત્રતામાં એનો ખૂબ જ મોટો ફાળો છે. અને એની હિસ્ટ્રી જાણો તો એનો જન્મ સ્ટ્રાસબુર્ગમાં થયો હતો, તે માટે એનું મહાન સ્ટેચ્યુ અહીંયા લગાવવામાં આવેલું છે. એની સિવાયનું અહીંયા ઘણી બધી પબ્લિક છે. અહીંયા એક ઇન્ડિયન રેસ્ટોરન્ટ પણ છે અને અહીંયા સ્ટારબક્સ પણ છે. સ્ટારબુક, સ્ટારબક્સ, બહુ કન્ફ્યુઝન વાળું છે. આ સિટીમાં આવો તો તમને અલગ અલગ પ્રકારના આર્કિટેક્ચર જોવા મળે છે. તમે અલગ એરિયામાં જાઓ તો અલગ આર્કિટેક્ચર, અલગ એરિયામાં અલગ પ્રકારના. એમાંથી એક આ ઉદાહરણ છે કે જે લાઇબ્રેરી છે, જે નેશનલ લાઇબ્રેરી છે. અને એની નીચે અહીંયાથી જાય છે પુલ જાય છે. તમે એક સાઈડ જોવો તો ટ્રામ જાય છે, એક સાઈડથી બોટ જાય છે. એકદમ સુંદર અને અદ્ભુત નજારો છે અહીંયાનો. તો અમે અત્યારે પકડી લીધી છે ટ્રામ અને અમે જઈએ છીએ હોટલ તરફ. પણ આ સિટીની ટ્રામ સારી છે. અમારી સિટીમાં પણ ટ્રામ છે, પણ અમને એવું થતું કે અમારી સિટીમાં સારી ટ્રામ છે, પણ એવું નથી. આ સિટીમાં વધારે મસ્ત ટ્રામ છે. તમને જોવો તો એવું લાગે કે એકદમ લક્ઝરિયસ, તમે જોવો તો એવું લાગે કે એકદમ લક્ઝરિયસ ટ્રામ હોય એવું.
તો અમે પહોંચી ગયા છીએ હોટલે, પણ હજી ચેકિંગ કરવામાં અડધી કલાકની વાર છે, તો અમે વાટે બેઠા છીએ. જમવાનું પણ બાકી છે, તો ના હાલ છે, અડધી કલાકનો ટાઈમ છે બાકી. હવે પછી જઈએ અંદર અને ભોજન કરી લઈએ. તો અમે બે વાગે ચેકિંગ કર્યું રૂમમાં અને ત્યાર પછી અમે સરસ મજાનું લંચ કર્યું હતું કે જે અમે ઘરેથી જ લાવ્યા હતા. અને ત્યાર પછી અમે એક સરસ મજાની ઊંઘ લીધી કે જે અમે પાંચ વાગે જાગ્યા અને પાંચ વાગે જાગીને અમારા એક ફ્રેન્ડ હતા, એની ઘરે ડિનર માટે જવાનું હતું, તો ત્યાં ડિનર કરવા ગયા. પછી સરસ મજાનો એક મસ્ત પ્લેસ છે અહીંયાનો બ્રિજ, ત્યાં ફરવા માટે ગયા. અત્યારે કંઈક મ્યુઝિકલ ફેસ્ટિવલ હતું તો અમે ત્યાં ગયા અને બસ હવે રિટર્ન આવી ગયા છીએ ઘરે અને અગિયાર વાગી ગયા છે રાતના અને હવે સૂઈ જવું અને આજનો દિવસ પૂરો. અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.